સુરેન્દ્રનગર નગરપાલિકા મહાનગરપાલિકા બનીને 10 મહિના થઈ ગયા છે, પરંતુ શહેરના વિકાસની ગતિ હજુ પણ ધીમી છે. ચોમાસાને કારણે રોડ ન બન્યા હોવાનો હવાલો આપતી પાલિકા હવે વરસાદ બાદ કામ શરૂ કર્યું છે, પણ એ પણ ભારે બેદરકારી સાથે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા શહેરની ગલીઓ, શેરીઓ અને મેઇન રોડ પર રાત્રિના સમયે રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ આ રોડ પર યોગ્ય રીતે ડામર નાખવાને બદલે માત્ર ઓઇલ અને કાંકરા નાખીને રોલર ફેરવી દેવામાં આવી રહ્યો છે. શહેરવાસીઓના જણાવ્યા મુજબ, લેવલિંગ વિના અને નિયમોનું પાલન કર્યા વગર બનતા આ રોડ ફરી ટૂંકા સમયમાં તૂટી પડશે એવી શક્યતા છે. કોન્ટ્રાક્ટરો મનફાવે તેમ રોડ બનાવી રહ્યા છે, તો બીજી તરફ તંત્ર આ બેદરકારી સામે મૌન છે.
આ સુરેન્દ્રનગરમાં રાતોરાત મહાનગરપાલિકા દ્વારા 9 મહિને આ રોડની બોગસ કામગીરી હાથમાં લેવામાં આવી છે. બરોબર, તમે વિચારો કે આ કાંકરા અનદ ઉડી રહ્યા છે, કાચ સાથે ભટકાઈ રહ્યા છે. આ રોડ નથી પણ આ કાંકરા રોડ રાતોરાત બનાવવામાં આવ્યો છે. તો તમે વિચારો કે સુરેન્દ્રનગરની બોગસ કેટલી કામગીરી છે. તમે દેખાડી શકાય છે કે આ કોઈ લેવલ વિનાના રોડ બનાવવામાં આવ્યા છે. નથી સુરેન્દ્રનગરની જનતામાં કોઈ અવાજ ઉઠાઈ રહ્યું નથી, કોઈ બોલી શકતું. કમિશનર પોતાની મનમાની ચલાવી રહ્યા હોય તેવું સ્પષ્ટ પ્રમાણે દેખાઈ રહ્યું છે. કલેક્ટર સાહેબનું પણ નથી સાંભળવામાં આવ્યું. અનેકવાર રજૂઆત કરવા હોવા છતાં પણ કમિશનર સાહેબ પોતાની મનમાની ચલાવી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે સ્પષ્ટ પ્રમાણે. તમે આ જુઓ કે સુરેન્દ્રનગરમાં કેટલી બોગસમાં બોગસ કામગીરી રાતોરાત કરવામાં આવી રહી છે. એટલે આમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તેવું સ્પષ્ટ પ્રમાણે દેખાઈ રહ્યું છે. જન સ્વરાજ ગ્રુપ, સુરેન્દ્રનગર.
મનહરદાન ગઢવી, Divyang News, Surendranagar.